તો અમારા ગામમાં રોડ બનાવવાની તૈયારી થઈ રહી છે. અમારા ગામનો રોડ બને છે.
માણસો છે.
આપણા સબસ્ક્રાઈબર છે. આ અમારા ગામમાં રોડ બનાવવાનું ચાલુ છે. આ મશીન આવી ગયું છે. આની અંદર અહીંયા આગળ રોડ બનતો જાય અને આમાં મોટા ડમ્ફરિયા આવે એ આમાં નાખી દે. અને આ રોડને દબાવવાનો રોડ રોલર કહેવાય. જુઓ, ત્રણ વસ્તુ આવી ગઈ છે. અમારા ગામનો રોડ હાલમાં આવો છે. જુઓ, ઓલો વડ. તો આવો રોડ છે. આ બાજુ અમારું ગામ છે, મીઠા ઘોટા નાનચુક ગામ છે, નાનકડું. અને આગળ અમારા ગામનું તલાઈ છે. તલાઈ પણ તમને બતાવું. મેં તમને આ વડ વિડીયોમાં બતાવ્યો હતો, દોઢસો બસો વર્ષ પહેલાંનો હે, હું નહોતો ત્યારનો હે. આ પેલો સામે દેખાય ચબૂતરો છે. ત્યાં કબૂતરા, ઓલી, પોપટ વગેરે પક્ષીઓ દાણા ખાવા આવે છે. એક ભાઈ છે તે સવારે રોજ દાણા નાખી જાય છે એમના તરફથી. તો ચકલા અને બધા પક્ષીઓ ખાવા જાય છે. એ અમારું તલાય છે, પણ વિડીયોમાં નહીં બતાવું કારણ કે લેડીઝ નાતા હોય છે, એટલે કોઈક દિવસ બતાવી દઈશ. પેલા સામે દેખાય તે હનુમાનજી મહારાજ છે. સીતરા માતાજીનું મંદિર છે. આ લીમડો છે. પછી અહીં ગોગા મહારાજનું મંદિર છે, જે અહીં અમારે કામ ચાલુ હતું, આ અહીં મોટો બોરવેલ બનવાનું, અને ત્યારે જેસીબીમાં આવીને નાગદાદાનું મૃત્યુ થયું હતું. તેથી તે ભાઈ જેસીબી વાળા અહીંયા નાગદાદાની દેરી બનાવી છે, મંદિર. અને આ અમારા ગામનો પાણી પુરવઠો છે. અહીંથી આખા ગામમાં પાણી આવે છે. અહીં નવો બોરવેલ બનાવ્યો ત્યારે એ નાગદેવતાનું મૃત્યુ થયું હતું. પણ હવે હજુ આનું કામકાજ ચાલુ છે, ચાલુ કરશે થોડા દિવસોમાં.